હેલો welcome, કેમ છો મારા બધા કલેજાઓ? તો ફરીવાર તમારું એક નવા વિડીયોની અંદર સ્વાગત છે. અને ઉત્તર ગુજરાતની સૌથી મોટામાં મોટી એટલે કે નાના કાપરા પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે તારીખ બે ત્રણ ને ચારના રોજ. તો બસ આજે આપણે અહીં આવીએ છીએ અને મેઇન ગેટથી શરૂઆત કરીએ છીએ. કેટલી તૈયારી થઈ છે ને આ દિવસ માત્ર બે છે. તમે જો નવા હો ફેસબુક પેજ અને મારી નવી ચેનલ એટલે કે એમ કે બ્લોગમાં, તો સબસ્ક્રાઈબ કરી લેજો. રઘુનાથપુરી મહારાજ, માં લાખણીજી અને જહુમાની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે બે ત્રણ ને ચાર, ચાર દિવસ આપણે અહીંયા રહેવાનું છે. તમામ જાણકારી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો હવે આપણે સીધા મંદિર તરફ જઈએ છીએ આગળ અને ગામનો એકદમ ઘમઘોર વડલો. આપણે અંદર એન્ટ્રી કરી છે ને એન્ટ્રીમાં કંઈક આ રીતની તૈયારી ચાલુ છે. આ સામે છે મંદિર. બે દિવસ બાકી છે અને કામ સ્પીડથી ચાલુ કર્યું છે. આપણે મંદિરે તો આગળ દર્શન કર્યા ને હવે જોઈએ છે કે મંડપ કેટલું બંધાણું છે. મેં વિડીયોમાં જોયું હતું કે આશરે મંડપ એ લગભગ અઢી કરોડનું મંડપ બાંધ્યો છે. જો અહીંથી હવે શરૂઆત થાય છે મંડપની. આ છે અહીંયા જે કથા થવાની છે, કથા હોલ છે. ત્યાં મેડિકલ સ્ટોર પણ મૂકવામાં આવ્યા છે કોઈને પણ, કારણ કે ઇમરજન્સી લાગે તો અહીંયા મેડિકલ સ્ટોર લાગેલા છે. આપણે જે વિડીયોમાં જગ્યા જોઈ રહ્યા છીએ અહીંયા ત્યાં લોક ડાયરાનું આયોજન કરવામાં આવે છે, કરવામાં આવશે અને ગુજરાતના નામી અનામી કલાકારો આવશે, એટલે કે મોટા મોટા રાજભા ગઢવી, માયાભાઈ આહિર, ગમન ભુવાજી, ગીતાબેન રબારી, નામી અનામી કલાકારો આવશે. આ બાજુ અલગ અલગ જે ઝૂંપડીઓ બનાવી છે, ઝૂંપડી એટલે કે એક ઉતારા ટાઈપ, જે સાધુ સંતો આવશે એમને ઉતારા આપવા માટે આ સુવિધા કરાયેલી છે. ઉત્તર ગુજરાતની મોટામાં મોટી આ પ્રાણ પ્રતિષ્ઠા નાના કાપરા થવા જઈ રહી છે બનાસકાંઠાની અંદર અને એટલી સુવિધાઓ સાથે જે કરવામાં આવે છે ને.
તો આ જે જગ્યા બની રહી છે એ જમવા માટે છે. સ્પેશિયલ પંડાલ તૈયાર અને લગભગ લાખો લોકો અહીંયા ભોજન પ્રસાદી લેશે ત્રણ દિવસમાં. તો હવે આપણે આ રસોડા વિભાગ જોવાનું છે કે કેટલું મોટું રસોડું છે અને કેટલો અહીંયા સામાન રસોડાની અંદર પડ્યો છે. ભાઈ, આટલો મોટો કાર્યક્રમ અને એ જો સદગુરુની કૃપા હોય કે પછી માં જહુ લાખનોજીની જે એમ કહેવાય ને કે મહેરબાની હોય ને તો જ આવો મોટો કાર્યક્રમ થાય. અને લગભગ ઉત્તર ગુજરાતની અંદર સૌથી મોટામાં મોટો આ કાર્યક્રમ એટલે કે રઘુનાથપુરી મહારાજ, માં જહુની અને લાખણીજીની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. ભાઈ, તમે જોઈ શકો છો કે પાણી માટે કેટલી સગવડ છે અહીંયા. અને સામે જે મંડપ બાંધેલું છે, લગભગ પાંચ લાખ લોકો અહીંયા રાત્રે રહી શકે છે એવી સુવિધા કરવામાં આવી છે.